Hello friends, welcome to CureMe Physio channel, Doctor Kavita Shah. મિત્રો, આજની આ વિડીયોમાં આપણે frozen shoulder વિશે ચર્ચા કરીશું. આપણે ફ્રોઝન શોલ્ડરના ત્રણ સ્ટેજીસ ફર્સ્ટ વિડીયોમાં આપણે જોયા, ફ્રીઝિંગ સ્ટેજ, ફ્રોઝન સ્ટેજ અને રિકવરી સ્ટેજ. તો ફર્સ્ટ વિડીયોમાં આપણે આ સ્ટેજીસની ચર્ચા કરી અને સેકન્ડ વિડીયોમાં આપણે એનું ફર્સ્ટ સ્ટેજ, ફ્રીઝિંગ સ્ટેજ, કે જેના લક્ષણો શું હોય અને તેમાં ફિઝિયોથેરાપી સારવાર શું કરી શકાય અને શું કાળજી રાખવી જોઈએ તેની ચર્ચા કરી. હવે ભાગ 3માં આપણે ચર્ચા કરશું frozen shoulder એટલે કે સેકન્ડ સ્ટેજ, કે જ્યારે ફ્રીઝિંગ સ્ટેજ કમ્પ્લીટ થઈ જાય, 3થી 6 મહિનાનો પીરિયડ પૂરો થઈ જાય, ત્યાર પછી ધીમે ધીમે આ સ્નાયુ દુખાવો ઓછો અને જકડાવાની ક્રિયા વધુ હોય છે, એટલે કે સ્નાયુ ધીમે ધીમે ટાઈટ થવા માંડે છે. એ વખતે પેશન્ટને દુખાવો ઓછો હોય છે પણ મુવમેન્ટ અટકી ગઈ હોય છે, એટલે કે દર્દીને કપડાં પહેરવામાં કે કોઈ ડેઇલી એક્ટિવિટીઝ કોઈ પણ કરવાની હોય, ડ્રાઇવિંગમાં, એ બધામાં તકલીફ પડતી હોય છે, હાથ ઉપર લઈ જવામાં તકલીફ પડતી હોય છે, હાથ પાછળ લઈ જવામાં તકલીફ પડતી હોય છે. તો આ બધા કારણથી પેશન્ટની ડેઇલી રૂટીન એક્ટિવિટીઝ ડિસ્ટર્બ થઈ જાય છે. તો હવે આપણે તેના માટેની હળવી કસરતો એટલે કે ફિઝિયોથેરાપીમાં શું એક્સરસાઇઝ કરી શકાય અને શેક આપી અને દુખાવો પણ કેવી રીતે દૂર કરી શકાય તેના વિશે આપણે ચર્ચા કરશું. ફ્રોઝન શોલ્ડરની ફિઝિયોથેરાપી સારવાર. હવે સપોઝ પેશન્ટને જમણા ખભામાં દુખાવો થાય છે અને હાથ અટકેલો છે, એટલે કે એનો હાથ આટલે સુધી જ જાય છે, એનાથી આગળ ઉપર નથી જતો, સાઈડમાંથી પણ બસ આટલો જ જાય છે અને પાછળ પણ નથી જતો હાથ. તો તેના માટેની ફિઝિયોથેરાપી સારવારમાં આપણે સૌથી પહેલાં સ્ટીકની મદદથી એક્સરસાઇઝ કરશું. ઘરે તમે કોઈ પણ સ્કેલ કે આટલી નાની સ્ટીક કે વેલણ લઈ શકો છો. તો સૌથી પહેલી એક્સરસાઇઝ, ધીમે ધીમે હાથને આ રીતે બંને હાથની મદદથી આ રીતે ઉપર લઈ જાઓ. સપોઝ તમારો હાથ હવે આટલો જ જાય છે, આનાથી વધારે આગળ હવે નથી જતો, દુખાવો થાય છે, તો 1થી 5 ગણો ત્યાં સુધી આ પોઝિશનમાં ઊભા રહો, હોલ્ડ કરો અને ત્યાર પછી એને ધીમે ધીમે નીચે લાવી દો. આ રીતે ફરી વખત 1, 2, 3, 4, 5, પાછા નીચે લઈ આવો. ફરીથી એ જ પ્રમાણે 1, 2, 3, 4, 5 અને નીચે લઈ જાઓ. આ થઈ પહેલી એક્સરસાઇઝ કે જે આપણે હાથને ખભામાંથી ઉપરની તરફ લઈ જવાનો છે. 10 વખત આ પ્રમાણે કરવું. ત્યાર પછી હાથને ક્રોસમાં સાઈડમાંથી ઉપર લઈ જાઓ, એટલે કે આ હાથને આમ લઈ જવાનો છે, એટલે એ વખતે પોઝિશન આ રીતે આવશે અને હાથને આ રીતે ઉપર લઈ જાઓ. જેટલો જાય એટલો દુખાવો થાય તો ત્યાં અટકી જાઓ. 1થી 10, 1થી 5 સુધી ગણો ત્યાં સુધી હોલ્ડ કરી રાખો અને ત્યાર પછી એને નીચે લાવો. ફરીથી એ જ પ્રમાણે 1, 2, 3, 4, 5 અને રિલેક્સ. 10 વખત આ પ્રમાણે કરવું. ત્યારબાદ લેફ્ટ ટુ રાઈટ, 1 2 3 4 5 and relax. 1 2 3 4 5 and relax. 10 વખત આ પ્રમાણે કરવું. ત્યારબાદ હાથ પાછળ નથી જતો અને ઉપર ઓપોઝિટ સાઈડ પણ ટચ નથી થતો, તો તેના માટેની આ રોટેશન એક્સરસાઇઝ છે, એકદમ ફ્રી એક્સરસાઇઝ છે. તમારો હાથ આ રીતે 90 ડિગ્રીના એંગલમાં સેટ કરી દેવાનો. સ્ટીકની પોઝિશન આ રીતે પકડી લેવી. હાથ અહીંયા તમારો ફિટ થઈ જશે કમર સાથે અને ફક્ત સાઈડ ટુ સાઈડ મૂવમેન્ટ કરવાની છે આ પ્રમાણે. 10 વખત આ પ્રમાણે કરવું અને ત્યાર પછી એને રિલેક્સ છોડી દેવું. હવે હાથ પાછળ નથી જતો તો તેના માટેની એક એક્સરસાઇઝ છે, સ્ટીકની મદદથી જ છે. આ રીતે પાછળ ઊભા રહી જવાનું છે અને હાથને સાઈડ ટુ સાઈડ આ બાજુ લઈ જાઓ. 1થી 5 ગણો ત્યાં સુધી હોલ્ડ કરી રાખો અને એને રિલેક્સ કરો. ફરીથી આપણો હાથ જમણો હાથ છે જે નથી જતો એટલે આપણે જમણી સાઈડ જ એને ડાબી સાઈડ ખેંચવાનો છે જમણા હાથને, અને ત્યાર પછી એને રિલેક્સ કરી દેવાનું છે. ફરીથી એ જ પ્રમાણે 10 વખત આ રીતે કરવાનું છે અને રિલેક્સ. ત્યારબાદ હાથને આ રીતે ઉપરની તરફ ખેંચવાનો છે અને નીચે લઈ જવાનો છે. ઉપરની તરફ ખેંચો અને નીચે લઈ જાઓ. થોડું વચ્ચેથી જ પકડાય એવું હોય, જો હાથ વધારે જતો હોય તો થોડું વચ્ચેથી પકડી અને ત્યાર પછી આ રીતે પણ કરી શકાય અને એને નીચે લાવો, નીચે લાવો. તો આ થઈ એક્સરસાઇઝ આપણી સ્ટીકની મદદથી. અને બીજી એક એક્સરસાઇઝ, હાથ જ્યારે વધારે સારો ઉપર જવા માંડે ત્યારે આ એક રોટેશન એક્સરસાઇઝ જ છે કે જેને આ પ્રમાણે ખેંચવાનું છે અને ઉપર લઈ જવાનો છે. હાથને આ પ્રમાણે નીચેની તરફ ખેંચો અને ઉપરની તરફ લઈ જાઓ, નીચેની તરફ ખેંચો અને ઉપર લઈ જાઓ. 10 વખત કરવાની છે. તો આ થઈ આપણી સ્ટીકની મદદથી એક્સરસાઇઝ. સ્ટીકવાળી એક્સરસાઇઝ કર્યા પછી તમે હાથની મદદથી પણ એક્સરસાઇઝ કરી શકો છો. બે હાથ આ પ્રમાણે પકડી દિવાલનો ટેકો રાખવાનો છે અને ત્યાર પછી ધીમે ધીમે તમારે આ રીતે હાથને ઉપર લઈ જવાના છે. જેટલા જાય એટલા લઈ જાઓ, જ્યાં અટકે છે ત્યાંથી અટકી જાઓ અને દુખાવો થતો હોય તો ત્યાં જ હોલ્ડ કરી રાખો 1થી 5 ગણો ત્યાં સુધી, અને ત્યારબાદ ધીમે ધીમે હાથને નીચે લઈ આવો. આ રીતે 10 વખત કરવું. 1થી 5 ગણો ત્યાં સુધી હોલ્ડ અને ત્યારબાદ નીચે. ત્યારબાદ અદબ વાળીને આ જ પ્રમાણે એક્સરસાઇઝ હાથને ઉપર લઈ જાઓ, 1થી 5 ગણો ત્યાં સુધી હોલ્ડ કરી રાખો અને નીચે લઈ આવો. ફરીથી એ જ પ્રમાણે 1થી 5 ગણો ત્યાં સુધી હોલ્ડ કરો અને ત્યારબાદ નીચે. આવું 10 વખત કરવું. ત્યારબાદ ખભા ઉપરની તરફ ખેંચવા, 1થી 5 ગણો ત્યાં સુધી હોલ્ડ કરી રાખો અને એને નીચે લઈ જવા. ફરીથી 1, 2, 3, 4, 5 અને નીચે. ત્યારબાદ ખભાને પાછળની તરફ ખેંચવા, કારણ કે આપણે મોટે ભાગે પેશન્ટનું પોસ્ચર વર્કિંગ અવર્સમાં રાઉન્ડેડ શોલ્ડર હોય છે, એટલે આપણે તેને પાછળની તરફ ખેંચવાના છે, એટલે આ આગળના સ્નાયુ જે ટાઈટ છે એને રિલીઝ કરવાના છે. તો ધીમે ધીમે ખભાને પાછળની તરફ ખેંચો, એ જ પોઝિશનમાં રહો અને પછી એને ઢીલા છોડો. ફરીથી એ જ પ્રમાણે પાછળ ખેંચો, 1થી 5 ગણો ત્યાં સુધી હોલ્ડ કરી રાખો અને રિલીઝ કરો. 10 વખત આ પ્રમાણે કરવું. ત્યારબાદ હાથને પાછળ લઈ જવા માટે જો તમારો હાથ બિલકુલ પાછળ ન જતો હોય તો ધીમે ધીમે હાથને આ રીતે કરી અને પાછળ લઈ જાઓ. ખેંચી રાખવાનો છે હાથને, આગળ અને પાછળ, આગળ અને સપોઝ નથી જતો, આટલો આવીને અટકી જાય છે તો પણ કરો, ખેંચી રાખો અને ત્યારબાદ એને રિલીઝ કરો. આ રીતે પાછળ ખેંચી રાખો અને રિલીઝ કરો. ત્યારબાદ પૂરેપૂરો હાથ આવી જાય એ પછી હાથને ધીમે ધીમે, આ હાથ જે નોર્મલ છે એ હાથની મદદથી આ હાથને ધીમે ધીમે ઉપર ખેંચવા કોશિશ કરો, ખેંચી રાખો 1થી 5 ગણો ત્યાં સુધી, ત્યારબાદ એને રિલીઝ કરો. ફરીથી એ જ પ્રમાણે ખેંચો, 1થી 5 ગણો ત્યાં સુધી ખેંચી રાખો અને એને રિલીઝ કરો. તો આ થઈ એક્સરસાઇઝ હાથ પાછળ ન જાય તેના માટેની. ત્યારબાદ ટોવેલ એક્સરસાઇઝ. અહીંયા મારી પાસે આ બેલ્ટ છે, હું આ બેલ્ટની મદદથી આ એક્સરસાઇઝ બતાવીશ. જ્યારે તમારો હાથ ઉપર અને પાછળ નથી જતો તો આ એક બેસ્ટ એક્સરસાઇઝ છે. ધીમે ધીમે આ રીતે બેલ્ટ પકડી રાખવાનો અને હાથને ઉપરની તરફ ખેંચો એટલે આ હાથ ઉપર આવશે. ફરીથી એને ઉપર અને નીચે ખેંચી રાખવાનો છે આ રીતે અને નીચે આવશે. ઉપર ખેંચો અને આ રીતે નીચે આવશે. આ પણ 10 વખત કરવાનું છે. ત્યારબાદ પોઝિશન બદલી અને હવે આ જમણો હાથ જે પાછળ નથી જતો તેને ધીમે ધીમે ઉપર ખેંચવા કોશિશ કરો, ત્યારબાદ એને નીચે લાવો. ફરીથી એ જ પ્રમાણે ઉપર ખેંચો અને એને નીચે લાવો. તો ફ્રોઝન શોલ્ડરની આ પ્રમાણે એક્સરસાઇઝ ઘરે કરવામાં આવશે તો ચોક્કસ તેમાં ફાયદો થશે. તો ફ્રેન્ડ્સ, આ હતી ફ્રોઝન શોલ્ડર માટેની ઘરે કરી શકાય તેવી એક્સરસાઇઝ. આ સિવાય તમે સેન્ટર પર જઈ અને રોપ એન્ડ પુલી એક્સરસાઇઝ છે, એ સિવાય ફિઝિયોથેરાપિસ્ટ પોતે પણ થોડુંક સ્ટ્રેચિંગ આપી અને એક્સરસાઇઝ કરાવે અને ત્યારબાદ થોડી ઇલેક્ટ્રિકલ મોડાલિટીઝ શેક આપે તો પેઇન પણ નહીં થાય અને વિધાઉટ પેઇન તમે સારી રીતે એક્સરસાઇઝ કરી અને તમારી નોર્મલ રેન્જ લાવી શકો છો. Thank you.